એક બાળક પાસે ફી ભરવાના પૈસા નહોતા. શિક્ષિકાએ જે કર્યું તે જોઈને માણસાઈ રડી પડી. પછી જે થયું તે ફક્ત એક ઘટના જ નહીં, પણ આજના સમાજની સચ્ચાઈ છે અને આપણા બધા માટે એક અરીસો પણ. તો મિત્રો, આખી વાર્તા જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. પરંતુ પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં તમારું અને તમારા શહેરનું નામ જરૂર લખો. મિત્રો, આ સાચી વાર્તા બિહારની રાજધાની પટનાની છે, જ્યાં સવારના સમયે એક પ્રાઇવેટ સ્કૂલના ક્લાસરૂમમાં બાળકોનો કલરવ ગુંજી રહ્યો હતો. પરંતુ ક્લાસના એક ખૂણામાં 13 વર્ષનો સમીર ચૂપચાપ પોતાની ચોપડી ખોલીને બેઠો હતો. હાથમાં કરચલી વળેલું સ્કૂલ ફીસનું એક ફીસ નોટિસ હતું, જેને તે ઘણીવાર છુપાવવાની કોશિશ કરી ચૂક્યો હતો. ક્લાસના શિક્ષિકા જયા મેડમ જેવી અંદર આવ્યા, તેમની નજર સીધી સમીર પર પડી. તેમણે જોયું કે બીજા બાળકો ઉત્સાહથી ભણી રહ્યા છે, પરંતુ સમીરની આંખો નિસ્તેજ હતી. જયા મેડમ પાસે આવ્યા અને ધીમેથી બોલ્યા, "સમીર બેટા, તું આટલો ઉદાસ કેમ છે? છેલ્લા ઘણા દિવસોથી ભણવામાં પણ ધ્યાન નથી આપતો. બધું બરાબર તો છે ને?" સમીરે ચૂપચાપ માથું નમાવી દીધું. જયા મેડમને વધુ ચિંતા થઈ. તેમણે તેના હાથમાંથી તે કાગળ લઈ લીધો. કાગળ પર મોટા અક્ષરોમાં લખ્યું હતું, "આખરી ચેતવણી, ફી જમા કરો નહીં તો નામ કાપી નાખવામાં આવશે." જયા મેડમે ઊંડો શ્વાસ લીધો અને તરત જ તે લઈને પ્રિન્સિપાલની ઓફિસ પહોંચ્યા. ઓફિસમાં બેઠેલા પ્રિન્સિપાલે કડક અવાજમાં કહ્યું, "મેમ, આ કોઈ નવો મામલો નથી. અમે તેને ઘણીવાર નોટિસ આપી છે. ફી નહીં ભરે તો સ્કૂલમાં નહીં ભણી શકે. અને હા, જો તમને આટલી સહાનુભૂતિ છે તો તમે જ તેની ફી ભરી દો." આ શબ્દો સાંભળીને સમીરના દિલ પર જાણે પહાડ તૂટી પડ્યો. તેની આંખોમાંથી આંસુ છલકાઈ આવ્યા. ઓફિસની બહાર નીકળતા જ તે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો અને જયા મેડમને ભેટી પડ્યો. "મેડમ, હું શું કરું? મારા પપ્પા હવે આ દુનિયામાં નથી. મમ્મી મજૂરી કરીને માંડ બે ટંકનું ખાવાનું પૂરું પાડે છે. ફીસના પૈસા ક્યાંથી આવશે મેડમ? શું હવે મારે સ્કૂલ છોડવી પડશે?" જયા મેડમ તે નાના બાળકને હાલત જોઈને પોતાને રોકી ન શક્યા. તેમણે તરત જ સમીરને પોતાના છાતીએ લગાવી દીધો અને તેની પીઠ પર હાથ ફેરવતા કહ્યું, "બેટા, હવે બસ રડ નહીં. તારી આંખોમાં આંસુ મને સારા નથી લાગતા. હું સમજી ગઈ છું કે તારી સાથે કેટલી મોટી મુશ્કેલી આવી પડી છે, પરંતુ ગભરાઈશ નહીં. કોઈને કોઈ રસ્તો જરૂર નીકળશે." સમીર હજુ પણ ડુસકા ભરીને બોલ્યો, "મેડમ, પપ્પાના ગયા પછી ઘર એમ પણ વેરવિખેર થઈ ગયું છે. મમ્મી મજૂરી કરીને ખાવાનું તો પૂરું પાડી દે છે, પરંતુ ફીસના પૈસા ક્યાંથી લાવે? જો મને સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવ્યો તો મારા સપના પણ તૂટી જશે." તેની નિર્દોષતા અને પીડાએ જયા મેડમને અંદર સુધી હલાવી દીધા. તેમણે નક્કી કરી લીધું કે આ બાળકને આમ તૂટવા નહીં દે. તેમણે સમીરનો હાથ પકડ્યો અને કહ્યું, "ચાલ બેટા, આજે હું તારા ઘરે ચાલું છું. તારી મમ્મી સાથે વાત કરવી પડશે." સમીરે આશ્ચર્યથી તેમની તરફ જોયું. "તમે મારા ઘરે ચાલશો?"
હા બેટા, જયા મેડમે દ્રઢ સ્વરે કહ્યું. જો મમ્મી સાથે વાત કરીશ તો કદાચ કોઈ રસ્તો નીકળી આવે. ક્લાસ પૂરો થતાં જ જયા મેડમે બેગ ઉઠાવી અને સમીરને સાથે લઈને સ્કૂલની બહાર નીકળ્યા.
રસ્તો લાંબો હતો. સાંકડી ગલીઓ અને તૂટેલા રસ્તાઓ પરથી પસાર થતા બંને ધીમે ધીમે આગળ વધ્યા. સમીરના પગ ભારે હતા, જાણે તેને ડર હોય કે મમ્મીની ગરીબી જોઈને મેડમ ક્યાંક તેનાથી દૂર ન થઈ જાય. થોડી જ વાર પછી તેઓ એક જૂના અને જર્જરિત મકાન સામે પહોંચ્યા. દિવાલો પર ભેજ, છત પરથી ટપકતા પાણીના નિશાન અને દરવાજા પર તૂટેલું તાળું, બધું તે ઘરની હાલત જણાવી રહ્યું હતું. સમીરે ધીમેથી દરવાજો ખોલ્યો અને અવાજ આપ્યો, મમ્મી, જુઓ, હું આવી ગયો. અંદરથી એક નબળી સ્ત્રી બહાર આવી. તેના ચહેરા પર થાકના ઊંડા નિશાન અને આંખો નીચે કાળા કુંડાળા સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. આ હતા કમલાદેવી, સમીરના મમ્મી. તેમણે જેવું જોયું કે દીકરો પોતાની સાથે સ્કૂલના મેડમને લાવ્યો છે, તો ગભરાઈ ગયા. અરે બેટા, આ કોણ છે? જયા મેડમે સ્મિત સાથે હાથ જોડ્યા. નમસ્તે બહેનજી, હું સમીરની ક્લાસ ટીચર છું. આજે કંઈક જરૂરી વાત કરવી હતી એટલે તમારા ઘરે આવી ગઈ. કમલાદેવી તરત સંભાળી ગયા. તૂટેલી ખુરશી ખેંચીને બોલ્યા, અરે મેડમજી, ઘર તો બહુ સાદું છે, પણ તમે બેસો, હું હમણાં જ પાણી લઈને આવું છું. થોડીવાર પછી તેમણે એક ગ્લાસ પાણી અને ચા મૂકી. ઘરમાં વધારે કંઈ નહોતું, પરંતુ મહેમાનગતિમાં કોઈ કમી ન રાખી. જયા મેડમે તેમની હાલત ધ્યાનથી જોઈ અને ધીમેથી પૂછ્યું, બહેનજી, તમે એકલા જ બધું સંભાળી રહ્યા છો? કમલાદેવીની આંખો ભરાઈ આવી. ધ્રુજતા અવાજે બોલ્યા, હા મેડમજી, જ્યાં સુધી મારા પતિ હતા બધું બરાબર હતું. તે એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હતા, એટલે જ સમીરને આ સારી સ્કૂલમાં ભણાવી શક્યા. પણ નસીબે બધું છીનવી લીધું. તેમના અવસાન પછી હું એકલી રહી ગઈ. હવે મજૂરી કરીને બે ટંકનું ખાવાનું તો પૂરું પાડી લઉં છું, પરંતુ ફીસ અને બીજા ખર્ચા ઉઠાવવા મારા માટે શક્ય નથી. ક્યારેક ક્યારેક વિચારું છું કે દીકરાને સ્કૂલમાંથી કાઢી લઉં, પરંતુ તેનો નિર્દોષ ચહેરો જોઈને હિંમત થતી નથી. આ સાંભળીને જયા મેડમનું હૃદય દ્રવી ગયું. તેમણે પોતાના હાથની સોનાની બંગડીઓ ઉતારીને કમલાદેવીના હાથમાં મૂકી દીધા. બહેનજી, આને રાખી લો. કાલે જઈને સમીરની ફીસ ભરી દો. બીજી જરૂરિયાતોમાં પણ કામ આવશે. આ બાળક બહુ હોશિયાર છે, તેને ભણતા રોકશો નહીં. કમલાદેવીએ હાથ પાછળ ખેંચતા કહ્યું, ના મેડમ, હું તમારું ઘરેણું કેવી રીતે લઈ શકું? આ તો તમારા પોતાના પરિવારનો સહારો છે. પરંતુ જયા મેડમે જીદ કરતા કહ્યું, મારે પોતાના બાળકો નથી, પરંતુ સમીરમાં મને મારો દીકરો દેખાય છે. જો આ બાળક ભણતરથી વંચિત રહી ગયો તો મારું શિક્ષક હોવું જ બેકાર થઈ જશે. કમલાદેવી ભીની આંખોથી જયા મેડમે આપેલા બંગડીઓ પકડી લીધા.
તેમને એવું લાગ્યું જાણે ભગવાને તેમની પુકાર સાંભળી લીધી હોય. આટલા દિવસોથી જે ચિંતા તેમની છાતી પર ભારે પથ્થર બનીને બેઠી હતી, તે અચાનક હળવી થઈ ગઈ. તેમણે બંગડીઓને પોતાની આંખોથી લગાવી અને ભરાયેલા અવાજે બોલ્યા, મેડમ, હું નથી જાણતી કે આ ઉપકારનો બદલો કેવી રીતે ચૂકવીશ. તમે તો મને બહેનનો દરજ્જો આપી દીધો. ભગવાન તમને ક્યારેય દુઃખ ન આપે. જયા મેડમે તેમનો હાથ પકડીને કહ્યું, બહેનજી, આને ઉપકાર ન સમજો. આ મારું કર્તવ્ય છે. સમીરમાં મને મારો દીકરો દેખાય છે. આ બાળકના ભણતરને ક્યારેય અટકવું ન જોઈએ. સમીર દરવાજા પર ઊભો રહીને આ બધું જોઈ રહ્યો હતો. તેની આંખોમાં પહેલીવાર આશાની એક નવી રોશની ચમકી. તેણે મનોમન નક્કી કરી લીધું કે એક દિવસ મોટો થઈને હું જરૂર મારી મેડમનું ઋણ ચૂકવીશ. બીજા જ દિવસે કમલાદેવીએ તે બંગડીઓને ગીરવે મૂકીને સમીરની ફીસ જમા કરી દીધી. ફીસની પહોંચ હાથમાં લેતા જ જાણે તેમની આંખો પરથી બોજ ઉતરી ગયો. સમીરનું નામ કાપી નાખવાનો ડર ટળી ગયો. આ ફક્ત ફીસ ભરવાનો મામલો ન હતો, પરંતુ તેના સપનાને ફરીથી જીવંત કરવાનો ક્ષણ હતો. હવે જયા મેડમે સમીર પર વધુ ધ્યાન આપવાનું શરૂ કરી દીધું. તે દરરોજ તેની નોટબુક તપાસતા, સવાલ પૂછતા અને દરેક નાની મોટી ભૂલ પર તેને સુધારતા. જ્યારે પણ ક્લાસમાં કોઈ મુશ્કેલ સવાલ આવતો, સમીર સૌથી પહેલાં ઊભો થતો અને સાચો જવાબ આપતો. મેડમની આંખમાં ગર્વની ચમક જોઈને તે વધુ મહેનત કરવા લાગ્યો. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. સમીરે આઠમું પાસ કર્યું, પછી નવમું અને તેના પછી 10મું. તેના ભણતર સાથે ઘરની જવાબદારીઓ પણ વધવા લાગી. પિતાની કમીએ તેને ઉંમર પહેલાં મોટો કરી દીધો હતો. તેણે સમજી લીધું કે ફક્ત મમ્મી પર ઘર ચાલી શકે નહીં. 10મું પાસ કર્યા પછી તેણે મોહલ્લાના બાળકોને ટ્યુશન ભણાવવાનું શરૂ કરી દીધું. સાંજે ઘરના તૂટેલા દરવાજા પર ચાર પાંચ બાળકો બેસી જતા અને સમીર તેમને મન લગાવીને ભણાવતો. બદલામાં મળતા પૈસાથી ઘરના ખર્ચમાં થોડી રાહત મળવા લાગી. કમલાદેવી દીકરાની આ જવાબદારી જોઈને ભાવુક થઈ જતા. ક્યારેક તેના માથા પર હાથ ફેરવતા, ક્યારેક આંખો ભરીને ભગવાનને કહેતા, હે પ્રભુ, મારા દીકરાના પરસેવાની દરેક બૂંદને સફળતામાં બદલી દેજે. જયા મેડમ પણ ઘણીવાર તેમને ઘરે આવતા, ક્યારેક ચોપડીઓ લાવીને આપતા અને ક્યારેક ફક્ત પોતાના શબ્દોથી હિંમત વધારતા. સમીર બેટા, તું બહુ હોશિયાર છે. યાદ રાખ, મુશ્કેલીઓ હંમેશા માણસને મજબૂત બનાવે છે. તેમના આ શબ્દો સમીર માટે દુઆથી ઓછા નહોતા. ઇન્ટર સુધી પહોંચતા પહોંચતા સમીરનો આત્મવિશ્વાસ વધુ વધી ગયો. એક દિવસ તેણે મમ્મીને કહ્યું, મમ્મી, મારે વકીલ બનવું છે. મારે લોકોની મદદ કરવી છે. જેવી રીતે જયા મેડમે અમારી મદદ કરી, તેવી જ રીતે હું પણ બીજાનો સહારો બનવા માંગુ છું. કમલાદેવીએ દીકરાની આંખોમાં ચમક જોઈ અને ગર્વથી બોલ્યા, બેટા, હું ગરીબ છું, પણ તારું સપનું ક્યારેય અધૂરું નહીં રહેવા દઉં. જેટલું કરી શકીશ કરીશ, બાકી ભગવાન અને તારી મહેનત તારો સાથ આપશે. પછી સમીરે કોલેજમાં પ્રવેશ લીધો. હવે તેનું જીવન વધુ કઠિન થઈ ગયું. દિવસમાં કોલેજના ક્લાસ, રાત્રે ટ્યુશન અને ક્યારેક ક્યારેક નાના મોટા કામ કરીને પૈસા ભેગા કરવા તેની દિનચર્યા સંઘર્ષનું બીજું નામ બની ચૂકી હતી.
પરંતુ તેના અંદર હિંમતની આગ સળગી રહી હતી. તે વારંવાર પોતાને કહેતો, મારે મોટું બનવું છે, જેથી મારી મેડમ અને મમ્મી બંનેનું માથું ઊંચું કરી શકું. કોલેજમાં તેની ગણતરી સૌથી હોશિયાર વિદ્યાર્થીઓમાં થવા લાગી. ચર્ચા, સ્પર્ધાઓ હોય કે મૂટકોર્ટ, દરેક જગ્યાએ તેનું નામ ચમકવા લાગ્યું. ધીમે ધીમે તેની ઓળખ બનવા લાગી અને પછી તે દિવસ પણ આવ્યો જ્યારે સમીરે લોનો અભ્યાસ પૂરો કર્યો અને પહેલીવાર વકીલનો કાળો કોટ પહેર્યો. અરીસા સામે ઊભા રહીને તેણે પોતાને જોયો. તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેણે ધીમા અવાજમાં કહ્યું, મેડમ, આજે તમારો ત્યાગ સફળ થયો છે. વકીલનો કાળો કોટ પહેર્યા પછી સમીરનું જીવન ખરેખર બદલાવા લાગ્યું. શરૂઆતના થોડા વર્ષો મુશ્કેલીથી પસાર થયા, પરંતુ તેની મહેનત અને લગને ધીમે ધીમે તેને એક જાણીતો વકીલ બનાવી દીધો. કોર્ટમાં તેના તર્ક એટલા સચોટ હતા કે જજ પણ તેની દલીલોની પ્રશંસા કરતા. લોકો દૂર દૂરથી તેના પાસે પોતાના કેસ લઈને આવવા લાગ્યા. ઘરની હાલત હવે તેવી નહોતી રહી. તૂટેલી દિવાલો અને ભેજવાળા રૂમોની જગ્યાએ હવે તેમણે એક નાનકડું પાક્કું મકાન બનાવી લીધું હતું. કમલાદેવીની આંખોમાં હવે સંતોષની ચમક હતી. તેઓ ઘણીવાર આસપાસની સ્ત્રીઓને કહેતા, મારો દીકરો હવે મોટો વકીલ બની ગયો છે. તેના નામથી લોકો અમને ઓળખે છે. સમીરે મમ્મીના ચહેરા પર આ ગર્વ જોયો તો પોતાને વધુ ભાગ્યશાળી સમજ્યો. તેના મનમાં હંમેશા એ જ રહેતું કે આ બધું ફક્ત મમ્મી અને જયા મેડમની મહેનતથી છે. આ દરમિયાન એક દિવસ તેની મમ્મીએ તેને કહ્યું, બેટા, હવે તું સેટલ થઈ ગયો છે, તો હવે ઘરમાં વહુ પણ આવી જવી જોઈએ. હું ઈચ્છું છું કે તારું જીવન પૂરું થાય. સમીરે પહેલાં હસીને ટાળી દીધું, પરંતુ છેવટે મમ્મીની જીદ સામે ઝૂકવું પડ્યું. પરિવાર અને સંબંધીઓની મદદથી તેના લગ્ન એક સુશીલ અને શિક્ષિત છોકરી સીમા સાથે નક્કી થયા. લગ્ન ખૂબ ધામધૂમથી થયા. જાન નીકળી, ઢોલ વાગ્યા અને મમ્મીના આંગણામાં ફરીથી રોનક પાછી આવી. સીમા સ્વભાવથી સરળ અને સમજદાર હતી. તેણે લગ્ન પછી ફક્ત ઘર જ નહીં સંભાળ્યું, પણ કમલાદેવીની સેવાને પણ પોતાનું કર્તવ્ય માન્યું. ધીમે ધીમે ઘરમાં ખુશીઓની વર્ષા થવા લાગી. થોડા વર્ષો પછી સમીર અને સીમાને ત્યાં એક દીકરાનો જન્મ થયો. તે નાના બાળકે જાણે ઘરમાં દીવો પ્રગટાવી દીધો. કમલાદેવી તેને ખોળામાં લઈને કલાકો સુધી રમતા અને ભગવાનનો આભાર માનતા કે તેમણે તેમના વૃદ્ધાવસ્થામાં આ સુખ પણ આપી દીધું. જીવન હવે પાટા પર હતું. સમીરનું નામ ચારે બાજુ ગુંજી રહ્યું હતું. તેની પાસે પૈસા હતા, ઇજ્જત હતી અને સુખી પરિવાર પણ. પરંતુ આ ચમકદમક વચ્ચે ક્યાંક જયા મેડમનું નામ પાછળ છૂટી રહ્યું હતું. પછી એક સાંજે જ્યારે સમીર ઓફિસથી પાછો ફર્યો તો તેણે મમ્મીને આંગણામાં એકલા બેઠેલા જોયા. તેમની આંખોમાં થોડી ભીનાશ હતી. સમીરે પાસે જઈને કહ્યું, મમ્મી, તમે કેમ રડી રહ્યા છો? શું તકલીફ છે? કમલાદેવીએ ધીમા અવાજમાં કહ્યું, ના બેટા, કોઈ તકલીફ નથી. બસ એક વાત મનમાં અટકી છે. શું વાત છે મમ્મી?
કમલાદેવીએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, બેટા, તને યાદ છે, જ્યારે તારું નામ સ્કૂલમાંથી કાપવાનું હતું ત્યારે કઈ સ્ત્રીએ પોતાના ઘરેણાં ગીરવે મૂકીને તારા પડખે ઊભી રહી હતી? તે જ જયા મેડમ, જેમની કારણે તું આજે આ મુકામ પર છે. સમીર જાણે એકદમ ચોંકી ગયો. આટલા વર્ષોની દોડધામમાં તેણે ખરેખર જયા મેડમને યાદ જ નહોતા કર્યા. મમ્મીના અવાજમાં ધ્રુજારી હતી. બેટા, હું તો હવે વૃદ્ધ થઈ ગઈ છું. મારી છેલ્લી ઈચ્છા એ જ છે કે તું એકવાર તારી જયા મેડમને મળી લે. તેમને દેખાડ કે તેમનો સમીર કેટલો મોટો થઈ ગયો છે. તારી સફળતાનો સૌથી મોટો ભાગ તેમનો પણ છે. સમીર ચૂપ થઈ ગયો. તેની આંખો ભરાઈ આવી. તે મમ્મીના પગમાં બેસી ગયો અને બોલ્યો, મમ્મી, તમે સાચું કહ્યું. હું તો ભૂલી જ ગયો હતો, પરંતુ હવે વધુ મોડું નહીં થાય. કાલથી જ હું તેમને શોધવાનું શરૂ કરીશ. મમ્મીએ દીકરાના માથા પર હાથ ફેરવતા કહ્યું, બેટા, આજ મારી સૌથી મોટી ખુશી હશે. જે સ્ત્રીએ તને દીકરો સમજ્યો તેને આજે દીકરો બનીને તું ભેટી લઈશ તો મારા દિલને શાંતિ મળશે. તે રાત્રે સમીર મોડી રાત સુધી સૂઈ ન શક્યો. ભૂતકાળની બધી યાદો તેની આંખો સામે ફરતી રહી. ક્લાસનો ખૂણો, હાથમાં કરચલી વળેલું ફીસ નોટિસ, પ્રિન્સિપાલનો કઠોર વ્યવહાર અને પછી જયા મેડમની મમતાથી ભરેલી આંખો. તેના દિલમાં કૃતજ્ઞતાનું પૂર ઉમટી પડ્યું. બીજી સવારે તેણે સૌથી પહેલાં મમ્મીના આશીર્વાદ લીધા અને કહ્યું, મમ્મી, હું હવે મારી મેડમને જરૂર શોધીશ. ભલે ગમે ત્યાં હોય, તેમને શોધીને તમારી સામે લાવીશ. સમીરે મમ્મીને વાયદો તો કરી લીધો હતો, પરંતુ તે આટલું સરળ નહોતું. આટલા વર્ષો પસાર થઈ ગયા હતા. સ્કૂલ બંધ થઈ ચૂકી હતી. જૂના રેકોર્ડ ધૂળમાં દટાયેલા પડ્યા હતા. તેમ છતાં તેણે હિંમત ન હારી. તે સૌથી પહેલાં તે જ સ્કૂલ પહોંચ્યો જ્યાં ક્યારેક તેનું બાળપણ વીત્યું હતું. ગેટ તૂટેલો હતો, દિવાલો પર વેલ ચડી ગઈ હતી અને ક્લાસરૂમ નિર્જન થઈ ગયા હતા. ત્યાં ડ્યુટી કરી રહેલા એક વૃદ્ધ ચોકીદારને તેણે જયા મેડમ વિશે પૂછ્યું. ચોકીદારે માથું ખંજવાળતા કહ્યું, બેટા, હું તો પછીથી અહીં આવ્યો છું, પરંતુ જૂના સ્ટાફનો રેકોર્ડ ઓફિસમાં પડ્યો છે. કદાચ તને ત્યાંથી કંઈ મળી જાય. સમીરે રેકોર્ડ રૂમમાં જઈને જૂની ફાઇલો તપાસી. ધૂળ ઉડી રહી હતી, આંખો બળી રહી હતી, પરંતુ તેના દિલમાં આશા બાકી હતી. કલાકોની શોધ પછી તેને એક ફાઇલ મળી, જેમાં શિક્ષકોના સરનામા નોંધેલા હતા. તેમાં જયા મેડમનું નામ જોઈને તેનો શ્વાસ થંભી ગયો. ત્યાં બે સરનામા લખ્યા હતા, એક જૂનું, એક નવું. તે તરત જ ત્યાં પહોંચ્યો. પહેલું સરનામું હવે ખાલી પડ્યું હતું, પરંતુ બીજા સરનામે જઈને તેણે જોયું કે એક નાનકડું તૂટેલું ઘર છે. દરવાજો ખખડાવવા પર એક પાતળી સ્ત્રીએ દરવાજો ખોલ્યો. વાળ સફેદ થઈ ચૂક્યા હતા, હાથમાં લાકડીનો સહારો હતો, ચહેરા પર કરચલીઓ ઊંડી હતી. સમીરે એક નજર જોઈ અને ઓળખી ગયો. તે તેની જયા મેડમ જ હતા. તે તરત જ તેમના પગે પડવા ઝૂકી ગયો. જયા મેડમ ચોંકી ગયા. બેટા, તું કોણ છે? મારા પગ કેમ સ્પર્શી રહ્યો છે? સમીરની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. મેડમ, તમે મને નથી ઓળખ્યો? હું તે જ સમીર છું, તમારો વિદ્યાર્થી, જેને તમે બંગડી આપીને ભણવાનો હક અપાવ્યો હતો.
જયા મેડમે ધ્યાનથી જોયું અને તેમની આંખો ભરાઈ આવી. અરે, તું તે જ સમીર છે! ભગવાન, આજે મારી તપસ્યા પૂરી થઈ. તેમણે તેને ગળે લગાવી લીધો.
બંનેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. સમીરે ઘરની અંદર પગ મૂક્યો તો તેની હાલત જોઈને તેનું દિલ તૂટી ગયું. ઘર તૂટેલું ફૂટેલું હતું, ફ્લોર ઉખડી ગયો હતો અને અંદર બહુ સાદો સામાન પડ્યો હતો. તેણે પૂછ્યું, મેડમ, તમે અહીં એકલા કેમ છો? તમારા પતિ? જયા મેડમે ધીમા અવાજમાં જણાવ્યું, પતિના અવસાન પછી દિયરોએ બધી જમીન પર કબજો કરી લીધો. પોલીસ સુધી ગઈ, પરંતુ પૈસાવાળાઓએ બધાને ખરીદી લીધા. હવે હું એકલી અહીં જ રહું છું. સમીરે તેમનો હાથ પકડતા કહ્યું, મેડમ, હવે તમારે વધુ તકલીફ સહન કરવી નહીં પડે. હવે તમારો દીકરો વકીલ છે. હું તમારો કેસ લડીશ અને તમારી જમીન તમને પાછી અપાવીશ. થોડા મહિનાની સખત મહેનત પછી સમીરે કોર્ટમાં તે કેસ જીતી લીધો. જયા મેડમની જમીન અને હક પાછા મળી ગયા, પરંતુ સૌથી મોટી જીત એ હતી કે તે હવે એકલા નહોતા રહ્યા. સમીર તેમને પોતાના ઘરે લઈ આવ્યો. મમ્મી કમલાદેવીએ બહેનની જેમ તેમને ગળે લગાવ્યા. સીમાએ તેમનું ધ્યાન પોતાની મમ્મીની જેમ રાખવાનું શરૂ કર્યું અને સમીરના બાળકો તેમને નાની કહીને બોલાવા લાગ્યા. હવે જયા મેડમ ફરીથી હસવા લાગ્યા. તેઓ ઘણીવાર સમીરને કહેતા, બેટા, મેં તને બાળપણમાં ભણાવ્યો હતો, પરંતુ સાચો પાઠ તો તે મને શીખવ્યો કે સારા કર્મ ક્યારેય વ્યર્થ જતા નથી. મિત્રો, આ વાર્તા આપણને એ જ શીખવે છે કે એક શિક્ષકનો ત્યાગ, એક મમ્મીનો સંઘર્ષ અને એક સાચા શિષ્યની કૃતજ્ઞતા મળીને જીવનને નવો અર્થ આપી શકે છે. પરંતુ શું તમને પણ લાગે છે કે જો આપણે આપણા જીવનમાં કોઈના ઉપકારને યાદ રાખીએ અને સાચા સમયે તેનું ઋણ ચૂકવીએ, તો સમાજ વધુ સુંદર થઈ શકે છે? કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો વાર્તા દિલને સ્પર્શી ગઈ હોય તો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલ દિવ્યા વોઇસને સબસ્ક્રાઇબ કરો અને તેને તમારા મિત્રો સુધી શેર કરો, કારણ કે કદાચ કોઈ બીજાના જીવનમાં પણ આ શીખ એક નવી રોશની લઈને આવે. મળીએ આગળ એક ભાવુક અને પ્રેરણાદાયક વાર્તામાં નવા પાત્રો અને નવી શીખ સાથે. ત્યાં સુધી પોતાનાનું ધ્યાન રાખો, માતા પિતા અને ગુરુનું સન્માન કરો અને હંમેશા હસતા રહો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.